રવિએ ઓફિસમાં ઇન્કમટેક્સ savings સંબંધિત પ્રૂફ સબમિટ કરવાના છે, નહીં તો ટેક્સ કપાઈ જશે. તેની પાસે investment માટે અત્યારે પૈસા નથી, તેથી તે તેના ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં પડેલા પૈસાને ઇક્વિટી લિંક્ડ saving સ્કીમ એટલે કે ઈએલએસએસમાં કરવા માંગે છે. ઈએલએસએસમાં રોકાણ પર સેક્શન 80C હેઠળ ડિડક્શન મળે છે, પરંતુ રવિની દુવિધા એ છે કે એક મ્યુચ્યુઅલ ફંડમાંથી બીજા ફંડમાં સ્વિચ કરવા પર કેપિટલ ગેઇન ટેક્સ લાગશે કે નહીં. આ વિડીયોમાં આપણે રવિના સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. ઘણા લોકો mutual fund સ્કીમમાં પડેલા પૈસાને અન્ય સ્કીમમાં નાખે છે અથવા તો સ્વિચ કરે છે. હાલની સ્કીમમાં મનપસંદ રિટર્ન ન મળવું અને રિસ્કને ઘટાડવું આનું કારણ હોઈ શકે છે. મ્યુચ્યુઅલ ફંડમાં સ્વિચિંગ કરવાનો અર્થ એક જ mutual fund હાઉસમાં પોતાના રોકાણને એક સ્કીમમાંથી બીજી સ્કીમમાં ટ્રાન્સફર કરવાનો છે. તમે એક જ ફંડ હાઉસની ઇક્વિટી સ્કીમમાંથી ડેટ અને ડેટમાંથી ઇક્વિટી સ્કીમમાં પૈસા સ્વિચ કરી શકો છો. અલગ અલગ ફંડ હાઉસની સ્કીમ વચ્ચે રોકાણ ટ્રાન્સફર કરવા માટે પહેલાં રિડમ્પશન કરવું પડે છે અને પછી પૈસાને બીજા mutual fund હાઉસની સ્કીમમાં ઇન્વેસ્ટ કરવા પડશે. માની લો કે હાલમાં તમે mutual fund એની સ્કીમમાં રોકાણ કર્યું છે અને તમે ફંડ હાઉસ બીની સ્કીમમાં તેને ટ્રાન્સફર કરવા માંગો છો. આના માટે તમારે એની સ્કીમમાંથી રિડમ્પશન કરવું પડશે, એટલે કે યુનિટ્સ વેચવા પડશે. રિડમ્પશનમાંથી મળેલા પૈસા તમારા bank ખાતામાં આવશે. ત્યારબાદ તમે mutual fund બીની સ્કીમમાં રોકાણ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડના યુનિટ રિડીમ એટલે કે વેચવા પર કેપિટલ ગેઇન ટેક્સ ચૂકવવો પડે છે. એક જ ફંડ હાઉસથી અલગ અલગ સ્કીમ વચ્ચે investment ટ્રાન્સફર કરવા પર પૈસા bank એકાઉન્ટમાં નથી આવતા, પરંતુ સીધા એક સ્કીમમાંથી બીજી સ્કીમમાં જતા રહે છે. જોકે કરવેરાના દ્રષ્ટિકોણથી તેને સેલ અથવા રિડમ્પશન જ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે નફા પર કેપિટલ ગેઇન ટેક્સ ચૂકવવો પડશે. કેપિટલ ગેઇન ટેક્સ કેટલો અને કેવા પ્રકારનું છે તે સ્કીમના નેચર અને હોલ્ડિંગ પીરિયડ પર આધાર રાખશે. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં 12 મહિનાથી વધુનું રોકાણ લોંગ ટર્મ કેપિટલ ગેઇન માનવામાં આવે છે. 12 મહિનાથી વધુ સમય માટે કોઈ રોકાણને રાખીને તેને બીજી સ્કીમમાં ટ્રાન્સફર કરવાથી લોંગ ટર્મ કેપિટલ ગેઇન એટલે કે એલટીસીજી ટેક્સ લાગશે. એક નાણાકીય વર્ષમાં 1 લાખ રૂપિયા સુધીના નફા પર કોઈ ટેક્સ નથી. તેનાથી ઉપરના નફા પર 10% ટેક્સ છે. હોલ્ડિંગ પીરિયડ 12 મહિનાથી ઓછો હશે તો નફાને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન માનવામાં આવશે અને તેના પર 15%ના દરે એસટીસીજી ટેક્સ લાગુ થશે. જો તમે 1 એપ્રિલ 2023ના રોજ અથવા ત્યારબાદ ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું હશે, તો હોલ્ડિંગ પીરિયડ ગમે તે હોય, રોકાણને સ્વિચ કરવા પર થયેલો નફો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન માનવામાં આવશે, જે તમારી ઇન્કમમાં ઉમેરાશે. ઇન્કમ જે ટેક્સ સ્લેબમાં આવશે તે દરે ટેક્સ વસૂલવામાં આવશે. જો ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ 31 માર્ચ 2023ના રોજ અથવા તે પહેલાંનું છે, તો ઇન્ડેક્સેશનનો ફાયદો મળશે અને આ સ્થિતિમાં ડેટ ફંડના યુનિટને 36 મહિનાથી વધુ સમય માટે રાખીને બીજી સ્કીમ પર સ્વિચ કરવા પર ઇન્ડેક્સેશન બેનિફિટ બાદ 20% long term capital gain tax લાગશે.
ઇન્ડેક્સેશન ટેક્સ જવાબદારી ઘટાડવામાં મદદ કરે છે. 36 મહિના પહેલા વેચવામાં આવે તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન લાગશે અને ટેક્સ સ્લેબ અનુસાર નફા પર ટેક્સ લાગશે. રવિએ ડીએસપી ઇક્વિટી ઓપોર્ચ્યુનિટીઝ ફંડમાં રોકાણ કર્યું છે. આ એક ઇક્વિટી mutual fund છે. રવિ આ રોકાણને ડીએસપીની જ ઈએલએસએસ સ્કીમમાં સ્વિચ કરવા માંગે છે. તેનું રોકાણ 40,000 છે અને હોલ્ડિંગ પીરિયડ 4 મહિના છે. હાલના સમયમાં તેની રકમ વધીને 44,200 રૂપિયા થઈ ગઈ છે, એટલે કે 4,200 રૂપિયાનો નફો છે. તેના રોકાણને હજુ 12 મહિના નથી થયા, તેથી આ gain short term capital gain છે અને તેની 4,200 રૂપિયાના નફા પર 15%ના દરે 630 રૂપિયા ટેક્સ ચૂકવવો પડશે. રવિની જેમ જો તમે પણ એક સ્કીમમાંથી બીજી સ્કીમમાં પૈસા ટ્રાન્સફર કરો છો તો ટેક્સ લાગશે. ટેક્સ ઉપરાંત તમારે એક્ઝિટ લોડ ચૂકવવો પડી શકે છે. એક્ઝિટ લોડ એક પ્રકારની ફી છે, જે એસેટ મેનેજમેન્ટ કંપની રોકાણકાર પાસેથી ત્યારે વસૂલે છે જ્યારે તે રોકાણ પાછું ખેંચે અથવા સ્વિચ કરે છે. મુખ્યત્વે આ ફી રોકાણકારને લોક ઇન પીરિયડ પહેલા તેના રોકાણને તોડતા અટકાવવા માટે લેવામાં આવે છે.